તો સુરતના બારડોલીમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. ચાર ઇંચ વરસાદમાં બારડોલી પાણી પાણી થયું. બારડોલીની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા. એમએન પાર્ક સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. બારડોલી પાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ધોવાઈ ગયો. તો બારડોલીના દ્રશ્યો છે, જે રીતે અહીં વરસાદ વરસ્યો, પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. ચાર ઇંચ વરસાદમાં બારડોલી પાણી પાણી થઈ ગયું. બારડોલીની સોસાયટીઓની અંદર પાણી ભરાઈ ગયા. જાહેર માર્ગો ઉપર પણ પાણી ભરાઈ ગયા.
સુરત જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સુરત ગ્રામ્ય અને શહેરની અંદર છે તે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલ આપણે બારડોલી નગરપાલિકાની અંદર એમએન પાર્ક વિસ્તારની અંદર છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે સોસાયટીમાં જવાના આખા માર્ગ પર લગભગ બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી છે તે ભરાઈ ચૂક્યા છે અને સોસાયટી છે તે સુમસામ ભાસી રહી છે, જેનું કારણ છે કે જે વરસાદ વરસી રહ્યો છે અને સોસાયટીમાં પાણી ભરાઈ ચૂક્યા છે. લોકો ત્રાહિમામ છે. દર વર્ષે છે તે આ જ પરિસ્થિતિનું નિર્માણ અહીં થતું હોય છે. સોસાયટીની અંદર લગભગ સોથી દોઢસો જેટલા મકાનો છે. નીચાણવાળો વિસ્તાર હોવાને લઈને પાણીનો નિકાલ નથી થતો અને આજુબાજુના સોસાયટી અને રસ્તાઓ પરથી જે પાણી છે તે આ સોસાયટીની અંદર ભરાઈ જતા હોય છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે જે બાકડા મૂકવામાં આવ્યા છે તે બાકડા પણ લગભગ આખા ડૂબી ગયા છે. અહીં આપણી સાથે સ્થાનિક લોકો પણ ઉપસ્થિત છે. જી, જણાવો, શું નામ છે આપનું?
રમણીકભાઈ.
કયા કેટલી સમસ્યા પાણી ભરાઈ જવાની?
અરે આ પાણીની ગયા વખતે કરતાં વધી ગયા. સાફ કર્યું નથી બરોબર ને ખોટા ખર્ચ કર્યો નગરપાલિકાનો. જે વરસાદી પાણીની લાઈન સાફ કરવી જોઈએ તે કરી નથી ને ઠેર ઠેર કુંડી બનાવી દીધી, તેને કારણે સાફ નહીં થયું. ઓલો ભાઈ સાફ કરવાવાળો એમ કે હું ટાયર નાખીને કરી, આ કરી, તો થોડી ઘણી સાફ કરી દસ ટકા, બાકી તોડેલો કચરો અંદર જ છે હજી.
જી, દર વર્ષે સમસ્યા?
આ દર વર્ષે આ વખતે વધારે થયો, કારણ કે બાગની અંદર જે ઢાંકણું છે એ બંધ નથી કર્યું, અહીંયા પાછળ એ બંધ નથી કર્યું, કોમન પ્લોટમાં ખુલ્લા મૂકીને વહી ગયેલા છે.
જી કાકા, સોસાયટી છે તે તમારો નીચાણવાળો વિસ્તાર છે?
આ થોડો નીચાણવાળો વિસ્તાર છે.
જી, એને લઈને દર વર્ષે પાણી ભરાય છે?
હા, દર વર્ષે ભરાય. નગરપાલિકાની બેદરકારીને કારણે વધારે ભરાય આ વર્ષે.
કેટલી કેટલી હાલાકી પડે? બાળકો સ્કૂલે જતા હોય, નોકરી ધંધે જતા હોય.
જાય જ નહીં છોકરા, ઉતરે જ નહીં આમાંથી પાણીમાં. આ નાના નાના છોકરા જો સ્કૂલે નહીં ગયા, કારણ કે વાહન વાળા.
જી બિલકુલ. માસી છે આપણી સાથે, આંટી છે, એમની સાથે વાત કરીશું. શું નામ આપનું?
મીનાબેન, એમના મિસેસ જ છું એટલે પછી
હા, કેટલી કેટલી સમસ્યા છે?
એટલે એ ભાઈને આ બાજુવાળા એટલે અલગ અલગ આપો ને એટલે ખબર પડે.
બિલકુલ, તો જે છે તેમના ઘરના જ છે. અહીંયા એક સ્થાનિક અન્ય છે. જી, આપનું નામ?
આ ભાઈએ કીધું તે બધી વાત સમસ્યા બરાબર જ છે.
જી, શું પર કઈ રીતની હાલાકી પડે, તકલીફ પડે?
બરાબર. એ જે એમણે કીધું તે જ હવે મારે પાછું નવું કહેવાની જરૂર નથી, બરાબર જ છે.
બિલકુલ, તો જે રીતે સમસ્યા છે, હવે લોકો છે તે અકળાઈ ચૂક્યા છે, જે પરિસ્થિતિ છે તેનાથી કંટાળી ચૂક્યા છે, કેમ કે દર વર્ષની જ આ સમસ્યા છે અને દર વર્ષે આ જ રીતે ચોમાસાના ચાર મહિના દરમિયાન છે તે જે જીવન જીવવાનું છે તે બારડોલી નગરવાસીઓને આ જ રીતે જીવન જીવવાનું હવે છે તે સામે આવી રહ્યું છે, કેમ કે દર વર્ષે જ અહીં આ રીતના છે તે પાણી ભરાઈ જતા હોય છે. આખી સોસાયટીની અંદર લગભગ ઘૂંટણ ઘૂંટણ સમા પાણી હાલ છે તે ભરાઈ ચૂક્યા છે અને લોકો છે તે આ સમસ્યાને લઈને ત્રાહિમામ છે તે પોકારી ઉઠ્યા છે. આ કોઈ નદી નાળું નથી, પણ આ સોસાયટીની અંદર જવાનો મુખ્ય માર્ગ છે અને તેની પર હાલ દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે ઘૂંટણસમા પાણી હાલ છે તે આ રોડ ઉપર છે. બાળકો સ્કૂલે નથી જઈ રહ્યા, નોકરી ધંધે જતા લોકોને પણ હાલ છે તે ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત.
તો સુરતના બારડોલીમાં મુશળધાર વરસાદ. બારડોલીમાં ડીએમ નગરની અંદર પાણી ભરાઈ ગયા. બારડોલી શહેરના માર્ગો જળમગ્ન થયા. દર વર્ષે ડીએમ નગરમાં વરસાદી પાણી ભરાઈ જાય છે. બારડોલીના ડીએમ નગરના દ્રશ્યો છે, જોઈ શકાય છે કેટલું પાણી ભરાયેલું છે આ વિસ્તારની અંદર. મુશળધાર વરસાદ જે રીતે બારડોલીમાં વરસ્યો, જેના કારણે ડીએમ નગરમાં પાણી ભરાઈ ગયા છે. તો સુરત શહેર ઉપરાંત જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. સુરત જિલ્લામાં પણ સવારથી જ અવિરત વરસાદ વરસ્યો છે. કડોદરા ચાર રસ્તા વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયા, તો બારડોલીથી કડોદરા ચાર રસ્તા જતો માર્ગ બેટમાં ફેરવાઈ ગયો. સવારથી અવિરત વરસાદ જે રીતે વરસ્યો છે, સુરત શહેર ઉપરાંત જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે અહીં કડોદરા ચાર રસ્તા વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયા. બારડોલીથી કડોદરા ચાર રસ્તા જવાનો માર્ગ બેટમાં ફેરવાઈ ચૂક્યો છે.